ખ ખ ખટારાનો ખ. આવો આવો, દીવમાં મમ્મી આવ્યા પહેલી વાર હો. બાકી તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે દીવ. જયેશ, બેની, મમ્મી, સંધ્યા, ઢેકુ અને એક વ્યક્તિ રહી ગયું છે.
તમારું નામ મને ભૂલાઈ ગયું. તમારું નામ શું?
<laughs> મારા ફોટોશૂટ ચાલુ. હાલો ઢેકુ, સંધ્યા. મિત્રો, અત્યારે અમે જાય છીએ મંદિર તરફ. હાલો જઈએ પેલા. મિત્રો, મિત્રો, મેરા મિત્રો પીછે કો. હા, હાલો ને ભાઈ, કેમ તમે માનતા નથી અમારું કોઈનું? કેમ તમે કોઈ માનતા નથી અમારું કોઈનું? માનતા કેમ નથી? હાલો બોલ. ફોટોશૂટ ચાલુ. મને ખ્યાલ નહીં, મેં મારે નડે પડ્યું. ફેમિલી, અત્યારે પહોંચી ગયા છીએ ઊંચા કોટડા અને આગળ જાય છે અમારા જયેશ ને બેની ને આગળ છે મમ્મી અને પપ્પાની બધે આગળ વહી ગયા. શું વાત છે! તો ગાઈઝ, અમે લોકો પહેલી વાર ઊંચા કોટડા આવ્યા છે. જો પેલા શરૂઆત થાય છે બજાર દુકાનોની અને પછી મંદિર આવશે. મિત્રો, પેલા આગળ જઈએ ધીરે ધીરે. તો ગાઈઝ, એ સાથે મમ્મીની આસ્થા પૂરી થઈ ગઈ. પપ્પા ઈ બહાર ઊભા ગાયબ થઈ ગયો કે એ આવે ભાઈ, ફોન કર્યો.
મમ્મી ને પપ્પા બેન નો ઉતર. ફોટો તાત્કાલિક કાઢી જાય.
તાત્કાલિક ફોટો. તો મિત્રો એક બાજુ છે ચામુંડામાનું મંદિર અને એક બાજુ છે સમુદ્ર, અને આ કાંઈક નાનકડી એવી બજાર છે. આ બાજુ મમ્મી ઊભા છે. લોબાન. ચાલો ભાઈ વિડીયોમાં આવી જાઓ હો બધાય.
યુટ્યુબમાં આવી જાય કાલે સવારે જોઈ લેજો.
તો કઈ આપણે અત્યારે લઈએ છીએ પ્રસાદી.
રોટલી મૂકી દેજો.
ઊંચા કોટડામાં આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. શું નામ છે ભાઈ તારું?
આ ભાઈ નામ સાદિક છે, મારું નામ મિત છે. તમારું નામ મને ભૂલાઈ ગયું. તમારું નામ શું?
<laughs> મારા મારા વ્લોગ જોઈને મારું નામ જ ભૂલી ગયા.
એટલે એટલે તમે એટલે તમારું નામ તો તમારી આઈડી નામ ખબર છે, પણ આમ તમારું નામ ન ખબર હોય ને.
હા, જિગ્નેશ.
જિજ્ઞેશ.
તો જિગ્નેશભાઈને ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.
હા ભાઈ, લવ મેરેજ કર્યા છે.
એ પપ્પા ઈ આમ જો પપ્પા, ઈ અહીંયા બેઠી ને તો અહીંયા ની પપ્પા એના મોઢામાં અંગૂઠો નાખ્યો, હજી કાઢતી જ નથી. ગાડીમાં બેસે કે નાખી લે. આ લૂજ નથી જરી, કેવી મજા આવે, નકર તો પાછું ભરાઈ જાય.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે દીવ. જયેશ, બેની, મમ્મી, સંધ્યા, ઢેકુ અને એક વ્યક્તિ રહી ગયું છે, દર્શના. તો આવી જાજો દીવમાં.
કહેવાની કઈ જરૂર નથી, સમજવાળા સમજવા વાળાને ઈશારો કાફી છે, બરાબર હે. દીવ પૂગી ગયા હે નાગવા બીચે. મારી સાથે મારું ફેમિલી આવે છે અને આ લોકોને તો ફોટા સિવાય કઈ કામ જ નથી. હાલો આપણે પપ્પા અને આગળ જાય છે, એની સાથે સાથે જઈએ છે. આ ગેટ વાળા શું કહે કે ખબર નથી પડતી હવે, પણ આ વિડીયો જોવા વાળાને ખબર પડશે કે હવે જિજ્ઞેશભાઈ દીવમાં પૂગી ગયા છે. પછી દર્શન આવશે, પછી એને કહેવું હવે.
એને ઉલટી થાય એટલે ઈ ન થાય.
હમ બસ અમે હે ને હવે સંધ્યા ટ્રેનમાં આવશું, બરાબર? ટ્રેનમાં જ્યારે આવશું ને ત્યારે એને ઉલટી નહીં થાય, સમજાણું? જો મમ્મી ને કાકી, ઉષા કાકી ને આવે ને, ઓ હોય વાંચો જો કેટલી બધી રાઈડું હે, ઓ હોય પેરાગ્લાઇડિંગ ને સ્કૂબા ડાઈવ ને પેરાશૂટ ને આ બધા તો આડા ભાગ્યા, બધા રેડી થઈ ગયા છે ને.
આ મજા આવી જાય.
આ તો ભાઈ દીવ હે દીવ હો. આવો આવો દીવમાં મમ્મી આવ્યા પહેલી વાર હો, બાકી બીજી વાર
હું પેલી વાર આવી.
ઉષા કાકી પહેલી વાર આવ્યા. મારા પપ્પા તો આવતા જ હોય.
હાલો યશભાઈ પપ્પા આવી.
એમાં હે ને બેન તમે કેટલી વાર આવ્યા દીવમાં?
અમે લેવા
પહેલી વાર.
કેવું લાગે દીવ?
બહુ સારું લાગે હો.
જોઈને કાચની બોટલ હું
એ કાચની બોટલ ઓમાં નથી જોવી. એ બોલું તો જો. હાય હાય. ફોટો પાય,
ફોટો લેવ ને પૈસા આપી દઈશું અમે.
શું કયો?
એ ફોટો લેવ ને
ફોટો પાય.
લા તમે તો આ મને હાવ ફોટા પડવા હાટુ જ ભેગો લઈ આવ્યા.
આમ જો પાછો નહીં લઈ.
એ પાછળ નું આવવું જોઈએ હો.
એ પપ્પા કહે કે હાલો એ આપણે ન્યા નથી જવું, ન્યા દરિયે બરિયે કઈ. હા આ બાજુ માજી જો કઈક ફોટા બોટા બનાવે હે. બાપા મમ્મી કાકી તો દરિયે જાય હો ભાઈ.
બે થાય ને તો
<laughs> અકેલે હે તો ક્યા ગમ હે. લે આ જોવા વાળા તો વાહે રહી ગયા. ઘ ઘ ઘરનો ઘ, ખ ખ ખટારાનો ખ. મિત્રો સંધ્યા ઢેકુન છે ને હવે છે ને ઈકોમાં બેસતી નહીં હો. ગંધ આવે ભાઈ. છે કે કપડા તારી પાસે? દાતારી. ગાઈઝ આ બાજુ કે મમ્મી હે ને, મમ્મી ઉષા કાકી ને પપ્પા ફર્સ્ટ વાર દીવ આવ્યા છે ને. દીવમાં હે ને, જો દીવમાં તો ખબર હે ને કે લોકો એન્જોય કરવા માટે આવે છે, પણ પપ્પા ને મમ્મી તો હે ને સ્પેશિયલ, હું સ્પેશિયલ નહીં, આમ દીવ આમ નહોતું જોયું એટલે કે એને એમ થયું કે હાલો ને દીવ એ રસ્તામાં આવે છે તો લેતા જઈએ. તો મેં કીધું કે એક આપણો વ્લોગ પણ મસ્ત બની ગયો. અને જો દીવ તો દીવ જ છે હો ભાઈ. શું
બધા બહુ છે.
મમ્મી દીવમાં રખડે હો ભાઈ, મારા મમ્મી દીવમાં રખડે. હાલો આ બાજુ હાલો, આવતા રહ્યો આવતા રહ્યો આવતા રહ્યો. જોઈ ગયો આ બાજુ કોઈ ગાડી બાડી નથી આવતી ને? બરાબર. હાલો આવતા રહ્યો સાઈડમાં. ખ ખ ખટારાનો ખ. ઢેકુ ત્યાં આ સંધ્યા બે બેનું આ શું કર્યું યાર તમે ભાઈ? અત્યારે છે કપડા તમારા પાસે બીજા? હા એ ફોન કર્યો તો અહીંયા જ ઊભા, અહીંયા જ ઊભા. તો ગાઈઝ આ બાજુ અમે હે ને હવે જો આમ દીવમાં તો હે ને અનગણિત હોટલ છે ને, પર્યટકો આમ જો તાળી બાળીને કઈ ના ઘટે હો ભાઈ, એવું છે ભાઈ.
હાલો હવે હાલો.
નાઈ નાઈ ને ધરે એવું ઢેકુન દડો હે ને ઉડી ગયો. નીંદરમાં હતા ને ફૂલ ગાડી સ્પીડમાં હાલતી હતી અને દડો ઉડી ગયો. હું ઢેકે ઢેકુ એ પાછું વેન કર્યું દડાનું.
હાલો, હવે તમારે અહીંયા રહેવાનું છે દીવમાં હવે તો? હાલો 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 હાલો, મારા તમારા હાસ બેની નામ આગળથી નીકળે. હાલો ઈ બધા હાલો. આ મારે આ લોકોને હે ને હાસવીને પેલા ઈકોમ બેહાડ દઉં, પછી કઈ ઉપાધિ નહીં, ઉપાધિ નહીં. ખા ખા ખટારા નખા. એ સાથે મિત્રો સાડા પાંચ થયા, દીવ બીવ ફરી લીધું ને આમ જો હવે હે ને ઈકો આપડી ભરાઈ ગઈ પાછી રાબેતા મુજબ. અને આમ તો અહીંયા તો બધા શું કે અહીંયા તો અંત જ નથી આવે એમ, કારણ કે વસ્તુ જેવી છે આ તો, બરાબર ને? કારણ કે આ તો બધી ભાઈ મોહ માયા છે. હાલો હાલો હાલો. તો મિત્રો હવે હે ને આપણે ગાડીને થોડીક પાછળ લેવડાવી લઈએ, પાર્કિંગમાં રાખી હતી. આ બધું બેની ખડકાઈ ગયા, અમે જયેશને બહાર ઊભા. હવે જયેશના બૂટ છે ને ઘેરે જઈને ધોઈ નાખીએ. એક એક કામ કર, આમાં હે ને આમાં નાખી દે, આમાં નાખી દે, ઓલી મારા બૂટ છે એમાં બેની.
ઈ તારા બધાય બગડશે. હું આ મમ્મી પાસેથી થેલી લઈ લઉં.
હા વાંધો નહીં, તો બીજું હાલો સારું હાલો. તો મિત્રો આ બાજુ છે ને હવે આપણે જવાનું છે રિટર્ન, રિટર્ન હવે જવાનું છે, કારણ કે હવે હે ને બહુ અહીંયા બહુ રેવાય નહીં, કારણ કે આ દીવ છે, અહીંયા રહીએ ને તો બહુ હડી જાય આપણે, ને આપણે હડાડવું નથી આ દીવને, બરાબર? એટલે આપણે હવે વહેલી તકે અહીંથી આપણે નીકળી બતાવીએ તો સારું કહેવાય. અને ધીરે ધીરે હવે નીકળી બે આવીએ છીએ પાછળ પાછળ. તો આ બાજુ પપ્પા બેઠા છે, દેખાય નહીં.